જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ બાદ સુરતની કિમ નદી બે કાંઠે વહી રહી છે. કિમ નદીના પટમાં આવતા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્રએ નદીની પાસે ન જવા માટે ગ્રામજનોને સૂચના આપી છે. આજુબાજુના તમામ ગામડાઓના તલાટીઓને હેડક્વાર્ટરમાં રહેવા માટે સૂચના આપવામાં આવી છે. નાના બોરસરા ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો હાઈ બેરલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થશે તેવી સ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. સુરતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે સુરતની કિમ નદી બે કાંઠે વહી રહી છે. કિમ નદીના પટમાં આવતા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે.
સુરત જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળામાં નવા પાણીની ભારે આવક થઈ છે. હું કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય છે કીમ નદીના, સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના માંથી પસાર થતી અને ઓલપાડ તાલુકામાંથી પસાર થતી, સાથે જ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાંથી આ કીમ નદી પસાર થાય છે અને આ કીમ નદી ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે. ત્યારે હાલ કીમ નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ભારે પાણીની આવક થતાં જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જો આ વધુ વરસાદ પડશે તો વિકટ પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. તંત્ર દ્વારા પણ તમામ જે કીમ નદીના પટમાં ગામો આવેલા છે તેને એલર્ટ પર રહેવાની સૂચના આપવામાં આવી છે અને જે તલાટીઓ છે તલાટીઓને હેડક્વાર્ટર ન છોડવાની પણ માંગરોળ મામલતદાર દ્વારા સૂચના આપવામાં આવી છે. પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરી રહી છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોસંબા પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરી અને લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી રહી છે અને લોકો પણ વગર કામ વગર ઘરેથી બહાર ન નીકળે તે માટે પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. અને આ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ પણ લોકોને સાવચેત રહેવા માટે સતત સૂચના આપવામાં આવી રહી છે અને લોકોને સાવચેત કરી રહી છે. ત્યારે હું કેમેરામેનને કહીશ કે આ બોરસરા ગામે જે લો બેરલ બ્રિજ છે એ લો બેરલ બ્રિજ હાલ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, પરંતુ હાઈ બેરલ બ્રિજના કારણે વાહનોની અવરજવર હાલ ચાલુ છે. પરંતુ ઉપરવાસમાં જો ભારે વરસાદ પડે તો હાઈ બેરલ બ્રિજ પરથી પણ પાણી પસાર થવાની સંભાવના છે અને જો હાઈ બેરલ બ્રિજ પરથી પાણી પસાર થાય તો નેશનલ હાઈવે નંબર 48થી બોરસરા ગામ અને નરોલી ગામને જોડતો જે માર્ગ છે એ બંધ થઈ શકવાની સંભાવના છે. પરંતુ હાલ તો જે પ્રમાણે અવિરત વરસાદ વરસી રહ્યો છે, તંત્ર પણ સજ્જ થયું છે અને લોકોને પણ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હજુ ભારે વરસાદ પડે તો વિકટ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. પરંતુ હાલ વરસાદ વિરામ પણ લે છે અને સતત ચાલુ પણ રહે છે, તેના કારણે લોકોને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Mangrol, Surat.